હું છું માનસી. મહત્વપૂર્ણ સમાચારની સાથે શરૂઆત કરીશું, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. ગોંડલ સ્ટેટના રાજાના વિવાદનો જે આખો મામલો હતો તેને લઈને આ મહત્વપૂર્ણ સમાચાર છે. મહત્વની વાત એ છે કે આખરે ગોંડલ પેલેસ ખાતે રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાનો છે કે જેમની બેઠક મળી છે. યજુવેન્દ્રસિંહનો જે આખો મામલો હતો તેમાં યાદવેન્દ્રસિંહ પણ બેઠકમાં હાજર રહ્યા છે. બેઠકની અંદર ગોંડલ સ્ટેટના મહારાજા અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે આખરે સમાધાન કરવામાં આવ્યું છે, જે સમાધાન થયું છે. બેઠક પછી ગોંડલ સ્ટેટના યુવરાજ સાહેબના પ્રતિનિધિ રાજેન્દ્રસિંહ જાડેજા કે જેમણે નિવેદન આપ્યું છે, યાદવેન્દ્રસિંહ હવેથી પોતાના નામના ગોંડલ સ્ટેટ કે રાજાનો ઉપયોગ નહીં કરે તે વાતનું પણ સમાધાન અહીં થયું છે અને કોઈ કરતું હશે તો તેમને પણ અટકાવશે તેવું રાજેન્દ્રસિંહ જાડેજાએ કહ્યું છે. જે સમાધાનની વાત આખરે સામે આવી, કારણ કે યાદવેન્દ્રસિંહ જે રીતે નામનો ઉપયોગ કરી રહ્યા હતા તેને લઈને અશ્વિનસિંહજી પાલિતાણા અને પૂંજા બાપુવાળા પણ આની અંદર ઉપસ્થિત રહ્યા હતા. ગોંડલ સ્ટેટના રાજાના વિવાદનો મામલો ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે તેઓની બેઠક મળી હતી. બેઠકની અંદર ગોંડલ પેલેસ ખાતે રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાનો પહોંચ્યા હતા, તેમની સાથે વાતચીત થઈ હતી.
આમાં સમાધાનની વાત, કોઈ સમાધાન ન થાય, પરંતુ પ્રેમ ભાવ થાય. સમાધાન શબ્દને વખોડી નાખ્યો છે. તમે સમજજો, આ વસ્તુને આપણે સમજવી પડશે. સમાધાન શબ્દને આપણે એમણે દૂર કર્યો છે. His Highness ગોંડલે બહુ મોટી વાત કરી છે કે સમાધાન નથી, પણ આ એકબીજા પ્રત્યેની જો ભાવના, આપણે દુર્ગામી ભાવના, આપણી દુશ્મનાવટ જેવી ભાવના રાખશું તો એને દૂર કરી સમાજને એક કરવા માટે આપણે શું કરી શકીએ? તો જે વિવાદ છે એ વિવાદોને તમારે એને મિસગાઈડેડ અથવા મિસઅન્ડરસ્ટેન્ડિંગ જે છે એનોય અંત લાવવો પડશે. એટલે ચર્ચાઓના અંતે સમાજ જે કરે તે, પણ અંતે તો સમાધાન એ જ માત્ર સમાજની એકતા માટેનો સંદેશ છે.
આજે ગોંડલ પેલેસ, ઓર્ચિડ પેલેસ ખાતે આજે બેઠક યોજાઈ હતી. તેમાં જે યાદવેન્દ્રસિંહજી છે તેમની જે કોઈ શરતચૂક હતી તેમની પણ એમણે દિલગીરી ખાસ કરીને વ્યક્ત કરી છે. ભવિષ્યમાં એ ગોંડલ સ્ટેટ, ગોંડલ મહારાજા સાહેબ, ગોંડલ યુવરાજ સાહેબ આવા કોઈ પણ ટાઇટલનો ક્યાંય ઉપયોગ નહીં કરે અને કદાચ અનાયાસે બીજું કોઈ કરતું છે તો એમને પણ એ ખુલાસો કરશે કે ભાઈ, હું ગોંડલ સ્ટેટ નથી. તો આ બાબતથી મહારાજા સાહેબે પણ ખૂબ જ એ બાબતમાં બધા ભાયાતોને સાથે બેસાડી અને આ વાતનો સુખદ અંત આવે તેના માટે થઈ અને આજે પ્રયાસ હતો અને એ બાબતનો સુખદ અંત આવી ગયો છે.
તો જે રીતે નિવેદન સાંભળ્યું આપે કે તેમણે કહ્યું છે કે જે રીતે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે તેમની જ્યારે બેઠક થઈ ત્યારે રાજેન્દ્રસિંહ જાડેજા તેમણે કહ્યું કે હવે તે યાદવેન્દ્રસિંહ છે કે જે તે નામનો ઉપયોગ નહીં કરે અને જો કોઈ ઉપયોગ કરતું હશે તો તેને પણ અટકાવવામાં આવશે. મહત્વની વાત એ છે કે જે આટલો મોટો વિવાદ હતો અને તેમાં પણ એક તરફ ત્યાંથી ગોંડલથી નિવેદન સામે આવતા હતા, બીજી તરફ યાદવેન્દ્રસિંહને લઈને પણ ચર્ચા હતી. હવે મુદ્દો એવો છે કે સમાધાન થઈ ગયું છે.